Hallo મિત્રો, જય માતાજી, રામ રામ. તો બ્લોક અહીંયાથી જ આપણે સ્ટાર્ટ કરી દીધો અત્યારે. તો બનીને ઘર ઘેર તો ભૂલાઈ ગયું હતું બ્લોક ઉતારતા. એનું કારણ હતું કે બ્લોક ઉતારવા જાવ ને તો મોડું થઈ જાય. લખુભાઈ વાટ જોવે બગોદર, તો બગોદર પી ગયો. લખુભાઈ હજી થોડોક હાલીને જાઉં તો લખુભાઈ હજી વાં વાટ જોવે. તો આજે જઈએ જામનગર, લાદીનો માપ કરવા જવાનો, લાદી પસંદ કરવા જવાની છે. પ્લાસ્ટર થઈ ગયું ઓલરેડી, તો એ પણ હું તમને બતાડી કેવો આપણો બંગલો લાગે ને કેટલે કામ પૂગ્યું એ પણ હું તમને બતાડી. તો લખુભાઈ આવે ને ત્યારે હું તમને લખુભાઈની મુલાકાત કરાવું. બાકી તો ટાઈટ ભૂકા કાઢવાની છે જામનગર લગણ, હુથ્થા બોલાવવાની છે હુથ્થા. પાથરમાં હે ભાઈ, પાથરમાં ચા પાણી બ્રેક પડ્યો છે અહીંયા. ચા પાણીનો બ્રેક આપ્યો મેં લખુભાઈ. આગળ કલાક દોઢ કલાક જેવું થાય હવે તો ભગવામાં. હમણાં બગડ્યો બધું. ઘડાટી બોલાવતા બોલાવતા જાય આવી ગયા ટોલ નાકા. ફાકી બનાવીએ, ફાકી ખાઈએ જરાક, ફાકી ખાઈને હમણાં આગળ સાપરમાં જો ધબધબાટી બોલાવીએ કે નહીં. આગળ ત્યાં જઈને નાઈટ બાપાને ફોન કર્યો તો એ કે ક્યાં પગ્યા? હું ટોલ નાકા જાય. ટોલ નાકું હોય ખંભાળિયા વિસ્તારનું ટોલ નાકું ભાઈ. પૂગી આવ્યા ભાઈ આપણા મંજિલે. આ બધું છે ને અલગ અલગ થઈ ગયું, બદલી ગયું આમાં બધું કામ બદલી ગયો, નજારો આખો બદલી ગયો. અહીંયા આપણે બેસતા ને ખાવાનું ઉઠતા ને બધા નજારો બદલી ગયો એકદમ. તો પ્લાસ્ટર છે ને આપણે અહીંયાથી કઠોરું મેલીને ગયા હતા ને મેલીને ગયા હતા. હવે આગળનું કામ પ્લાન છે ને હું તમને બતાડું, કામ કામ થયું ને કામ કામ નથી થયું, કેટલું પ્લાસ્ટર પૂગ્યું ને ક્યાંક પૂગ્યું એ તો જોઈએ ફટોફટ. હાલો જો તેથી આપણે છે ને અહીંયાથી કઠોળું મેલીને ગયા હતા, તેમને મેં છેલ્લો વીડિયો બતાડ્યો છે આ કામનો. તો આ રીતના આપણે પ્લાસ્ટર કરી નાખ્યું છે અમિતભાઈ. અમિતભાઈને પણ આપણે અંદરથી આપણે આગળ પ્લાન લેવું. બાકી જો આ ડિઝાઇન મેં તમને બતાવી હતી એકદમ કમ્પ્લીટ કરીને.
હવે આ અમિતભાઈને એક મોડો બનાવવાનો છે ને અંદરનું પ્લાસ્ટર હોલનું ચાલુ છે. બે રૂમ કમ્પ્લીટ થઈ ગયા, એ પણ હું તમને બતાડું. ઓય ઓય, કામ કરે.
કરવાની છે ચલો.
તો જો આ હે ને, હવે બાકી બે રૂમમાં એકદમ પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું, ચકાચક બનાવી દીધું.
ચકાચક બનાવી દીધું.
જો આ રૂમ એક કમ્પ્લીટ થઈ ગયો, બાકીનો આ બેઠક રૂમે એકદમ હાવ ધબા ધબી ભલી ગયા એમાં. આ રૂમમાં એકદમ કમ્પ્લીટ, બાકીમાં રહ્યો આ છત વોલ, આ ભાઈ છત ને દિવાલું રહી
આ હોલ રાજ પૂરો.
આજ પૂરો, ને બાકીનું રહોડું હે. અમિતભાઈ ભાઈ એક આ બાકી છે, હવે આમાં કઈ છે નહીં, બાકી રોગો બોગો આવતો નથી, બાકી તો લાદી જ આવે આમાં ફરતી કોરની.
ડબલ ચાર્જ. આ બધી ડબલ ચાર્જ છે સાહેબ.
આ બધી ડબલ છે.
હા,
હા, સમા.
આમ હરખા આપજો ભાઈ આમ.
આ આ પ્રીમિયમ છે કે
પ્રીમિયમ પ્રીમિયમ પ્રીમિયમ, સો ટકા પ્રીમિયમ.
અક્ષર મોલ તમારા પ્રભુ?
બધાને અલગ અલગ એકત્રીસ રૂપિયા બત્રીસ, બધા એ તો ભાવમાં થઈ જાય જે થાય.
જો ભાઈ અહીંયાથી આપણે સ્ટાર્ટ કર્યું હતું લાદી પસંદ કરવાનું, તો આમ નામ જોતા આવજો, તમને ડિઝાઇન ગમે તો કહેજો. બાકી અમે પસંદ કરી એ પણ હું તમને આગળ હમણાં બતાડું.
એમાં હે ને બાર બાય બાર કરતા હોલ બાય હોલ.
તો આ જ રીતના કંઈક આવી લાદી આવે રહોડામાં ને બોહોડામાં ને બધાયમાં. કિચન બીચન ને અહીંયા બધું તમને સેટઅપ જોવા મળી રહેશે. બાકી અહીંયા એક ગેંડી આપી દીધી નાવાની, નાવાની હું હાથ ધોવાની, ને એક ગેંડી અહીંયા આપી દીધી, જોઈ શકો છો. આ આમ આમ લાંબુ થઈ શકે. હા, આ કોઈ આપણે આમાં કોઈ આમાં જામ્યું હોય ને તો આ બાકી પાટલા પાટલા નામ થઈ હંગે. જો આગા પાછા આમાં ગેંડી જો કઈ રીતની સિસ્ટમ વાળી ગેંડી હોય, આ રીતના કંઈક ગેંડી છે. આ ગરમ પાણીનો નળ છે, જો અહીંયા આ ગરમ પાણી અહીંયા આમ કરો એટલે સેટઅપ થઈ. ને આ ઓલી ફિનાઇલ વાળું હાથ ધોવાનું, આ કોઈ ઠામ વિસરવાનું, કોઈ ઠામ ફૂકવવાનું, આ પાણી બધું અહીંયા ખરી જાય. આ તો કહેવાનું હોય સકડ્યું તો કંઈ ખબર નથી કામ હે કામ નથી.
ને આ બધી છે બાથરૂમની, આખો સેટઅપ કરીને આપે આપણે અહીંયા કુકડા બુકડા ને બધું જો અહીંયા. ને આપણે કઈ લાદી પસંદ કરીને એ તમને બતાડું. જો આપણે હે ને આ લાદી પસંદ કરી, આખો સેટઅપ છે એનો બાથરૂમનો. જો આમ નામ
જો આ રહી આપણે આ રીતની, જો આ આમાં લગાવી દીધી ઓલી રહી.
ને એલિવેશનની હે ને, એલિવેશનની એલિવેશનની અહીંયા હે, તો એલિવેશનની આપણે અત્યારે આ પસંદ કરી. જો અહીંયા જો આ લાદી છે ને, આ લાદી એ પસંદ કરેલી છે.
ભલે લગાવી, એને હાથ લગાવી દીધી. નીચે નીચે જા.
બાકી આમાં તો એલિવેશન પણ આમાં ઘણા બધા હે, તમારું આમાં મગજ કામ ન કરે એટલા બધા એલિવેશન આપેલા હે અહીંયા. આમ નામ જોતા આવજો, આ બધું આખું આમ નામ છે. ગેંડી ભેંડી ને બધું વાલ બાલ ને બધું ટોટલ વસ્તુ અહીંયા મળે. અહીંયા આપણા ભગવાનના ફોટા નળબળ ને કેમ થઈ ગયા જોજે, ચકાચક છે ને હાવ. આજ તો આખું મોરબી ઉપાડવાનું છે ભાઈ અમારે, ગેંડિયું બેંડિયું ને કેમ. અહીંયા બધા ભગવાનના ફોટા બધા મળી જાય તમને, જોઈ શકો છો. આ જ રીતના કંઈક કૃષ્ણ ભગવાનનો પણ છે. આ ભાઈ રામ રામ મંદિરનો કૃષ્ણ ભગવાન, હું સોરી હો ભૂલાઈ ગયું. આમાં તો કામ ભાઈ એક ભૂલ એક, આમાં એક જો ને એક ભૂલ, એક જો ને એક ભૂલ છે આમાં તો. જો ભાઈ કૃષ્ણ ભગવાન છે, જો હા કૃષ્ણ ભગવાન એમ હે ભાઈ, વાહ ભાઈ વાહ. બાકી તો આમાં ભાઈ ગુમરા મારવાના હે અમારે આમાં ગેંડિયું ફેંડિયું. આગળ નીચે પણ તમને બતાડું કઈ રીતના સેટઅપ છે ને એ આખું, કે અહીંયા આપણી રોહડાની લાદી પાસ થાય.
એટલે લેટરિન એમાં કોઈ મૂકવું પડે ને એવું કોઈ લેટરિન
તો હું એ બાજુ છે, મારું ગામ એ સાઈડે, બરોબર? તો એ હું તમને કવર કરી લઈશ. તમારે જે વાપરવાના હોય ને હું કહી દઈશ.
અમારું ભાઈ રહોડું પચન અહીંયા થઈ રહ્યું છે.
પટ્ટી આવશે ને એટલામાં મને તમે ગૃહની ડોલ આવી ગઈ, આખો ઘરને
તો રેડી, તમારે જે વાપરવાના હોય એ હું તમને કરી દઈશ. મને નંબર ને નાખી દેજો જે થાય તમને એવું ઓલું નહીં કામ તમ તાર
અમે કહેતા હોય ને અમને ખબર, અમે અહીંયા બેઠા છીએ, બરોબર?
બાકી રોહડાની પસંદગી અહીંયા છે.
બરોબર. તો રેડી, મને નંબર ને નાખજો ને કેટલા ચોરસ ફૂટની આવે હું કહી દઈશ.
લખુભાઈ હે ને થાકી રહ્યા તો બેહી રહ્યા. આજની તો મોરબીની મજા જ કંઈક અલગ હે. વગડામાં આવ્યા જ હે.
હા, સરકાર મંગે હે.
અહીંયા આવો તો પગ મેલો તો વેલકમમાં આ જરી ઉછળે બેઠકની. અમને તો બીક લાગતી હતી કે આ કામ તો આવી લાદી આવે જો પગ મેલો ને એટલે પિચિંગ પિચિંગ થાય એમાં. નવીન હે પિચિંગ પિચિંગ વાળી લાદી. કેમ? આહો, આ આખી લાદી ઓલે જઈ લે. વાહ મેહુલભાઈ વાહ. એક બીજા સીડી હતી હે ને આમાં. હજી તો હું આ ઊભું નહીં ઓલે છે. શું લખેલું હે? Welcome. ચલો ભાઈ, જો અહીંયા આ લાદી પસંદ કરવામાં આવી. તમારું કઈ નહીં આવે ભાઈ મારા પાસે.
હવે
તમારું એક બે ને અહીંયા ત્રણ
આ કેમ કરી નાખે?
પસંદ કરવામાં આવી ગઈ છે અમારી લાદી અહીંયા.
એટલે આનું આનું શું કારણ?
જો આ લાદી એકદમ હાઈફાઈ છે અહીંયા, જોઈ શકો છો. હમ વાહ, એલિવેશન જોઈએ તો નાઈ જોઈએ તો
બીજા બધા ઓર્ડર આગોતરા દઈ દીધા બધી જગ્યાએ. હા, ત્યાં ખાલી બિલ બારી ગાડી નંબર લખાઈ ગયો એટલે.
અહીંયા પેલું બાથરૂમ અહીંયા જઈએ આગળ, અહીંયાથી જોઈએ. અહીંયા આપણા રસોડાનો વિભાગ એકદમ.
સાત વાગ્યા સુધી તો માણા રીએ હે કે અહીંયા કારખાને ને કારખાને જ રીએ ને.
પાણી નથી મારે પસંદ કરે હવે છે આપણી સીડીને ટપા.
અડધો પોણો
અહીં ખીમલાભાઈ હે, ભાઈ ભીમભાઈ હે, ભાઈ સગનભાઈ હે, મગનાભાઈ હે, ભાઈ ટપુભાઈ હે ને સાથે સાથે ભાઈ આપણા હરિભાઈ પણ છે.
માપ લીધું છે
હવે ક્યાંક પસંદ કરે પણ તમને બતાડું.
એને ઓલો જે સીડી છે ને એ આ માપથી લગભગ તમે માપ લીધું હોત તો
બેઠા નિભરા થઈ હું લખુભાઈ લાદી બાદીનું એકદમ કમ્પ્લીટ થઈ ગયું હવે અત્યારે તો. હવે જરાક આરામ મળ્યો. હવાનો તો એમની હે ભૂકા કાઢી નાખ્યા આજ તો. હાવ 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 હાવ.
હા, એમ નહીં.
હા, ઓલો એક ડાયલોગ મને યાદ આવે છે, મગજમાં જ મને કામ કામ એટલે યાદ તો આવ્યું પણ મોડું આવ્યું. જો બગડાટી બોલાવી આજ તો, હાવ હવાની બગડાટી બોલાવી, મોરબીમાં જ બગડાટી બોલાવી. હવે આગળ જાઉં ક્યાંક બગડાટી બોલાવો. આખો જાઓ બેઠા બગડાટી બોલાવો હતા બપા.
ફાકીનો મેળ આવ્યો કે ના આવ્યો? ફાકીનો ન આવ્યો, ફાકીનો ન મેળ આવ્યો. અમારે ફાકી છે ને ભૂલાઈ ગઈ હતી. પછી મેહુલભાઈ મેળાથી બે ફાકી હતી એ ખાધી. લખુભાઈ બીજી ફાકી મને ફાવે નહીં. કાલ મારા હહરાની બગડાટી બોલાવી ને આજ પાછી મોરબીમાં બગડાટી બોલાવી. એટલે આવીને આવી બગડાટી બોલાવતા, એટલે રાતી તો હવે કઈ પૂછીએ કઈ નક્કી ને સવારે પૂછ્યું રાતી તા. એટલે આજનો વીડિયો તો વાત જ નહીં જોવાની, કાલનો વીડિયો આવી છે. એટલે આજ તો રાત એમની એમ જાહે અમારી ભાઈ. કાલના વિડીયામાં તમને ક્યાંક આ બધું સાંભળવા મળશે. બગડાટી બોલાવીશું પછી પાછી. લખુભાઈ મજામાં? મજામાં જ હશે. જમવામાં આવી ગયા અમે, નાઈન બાપા, મેહુલભાઈ ને અહીંયા. બસ બસ બસ.
આવતું જ નથી.
મોરબીની મજા જ કંઈક આવી હે ભાઈ અમારી. મોરબીની મજા એટલે મજા. લખુભાઈ ને સજા, નાઈન બાપાને સજા, મારે ને મેહુલભાઈ ને મજા હતી. અહીંયા જો કંઈક આવું જ કંઈક ઘોરવણું હાલે સાઈનું.
ઓકે.
અહીંયા જો બટર પનીર અમારા આવી ગયા, પાલક પનીર ને અહીંયા.
કાજુ બટર મસાલા.
હા, બાપા શરૂઆત કરી, શુભ શરૂઆત બાપા એથી ચાલુ. બાકી તો અહીંયા હું લખુભાઈ ને બેઠા, ધ્યાન રાખજો અમારું થોડું ઘણું. હા
હા, ગરમ છે કે ઓલું ઠંડુ છે, આ ગરમ ગરમ છે. મટીરિયલ અલગ છે, આ મટીરિયલ અલગ.
બસ લે.
એમાં કાં છે તે બસ કરો.
ના બગડાટી બોલી ગઈ, ગરમી ચડાવી દીધી હાવ પનીર તો ભાઈ. બગડાટી બોલાવી દીધી, બગડાટી બોલી ગઈ ભાઈ અમારે.
એટલે હવે હે ને આગળ અહીંથી છોડી મેળવી, સીધું આવે અમારું સાપર. સાપરથી સીધું આવી છે ને મોઢવાડું. મોઢવાડે લગભગ એક દોઢ વાગી જશે અમારે.
એક દોઢ નહીં, બે અઢી, ત્રણ ત્રણ વાગી જાય.
ઓહો, બે અઢી કંઈક વાગી જવાના હે અત્યારે. એટલે આજે બહુ મોડું થઈ ગયું. બાપાજી બિલની ચુકવણી કરે, કઈ હવે ચૂકવી ના આવે. હું લખુભાઈ તો ભાગી નીકળ્યા, બગડાટી બોલી ગઈ અટાણે. એટલે હોટલમાં ઊભી રાખી હતી ખાવા. અમે બધી હોટલ જ છે. આ હતી, આ હતી, આકોલા હે પાછી.
એ બધી પાસે પાસે નોક નોક છે ને બધી.
હમ
આ પણ આ હાડું બધું ગુજરાતી ખાણી.
લીંડાવાળા, હે લીંડાવાળા, લીંડાવાળા સાંભળતો હે.
કેટલા વાગ્યા?
હવે વેલા પુગાડી દઈએ.
અગિયાર વાગી ગયા.
આપણે કેટલા વાગે પૂગી?
એક વાગે. એક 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 ને દોઢ દોઢ બે થઈ જાય.